રાજકોટમાં તબીબની બેદરકારીના કારણે એક પરિવાર હેરાન પરેશાન થઈ ગયો હોવાનો દાવો કરવામાં આવ્યો છે. શિવ હૉસ્પિટલ પર એક પરિવારે આક્ષેપ કર્યા છે કે મોઢામાં સામાન્ય ચાંદીનું કહી સારવાર શરૂ કરવામાં આવી, પરંતુ બાદમાં કેન્સર બતાવી સર્જરી કરવામાં આવી અને સર્જરી દરમિયાન થયેલી ડોક્ટરની ભૂલના કારણે દર્દીની હાલત વધુ બગડી ગઈ છે. પરિવારનો દાવો છે કે શરૂઆતમાં માત્ર પચાસ હજાર રૂપિયામાં સારવાર કરવાની વાત કરવામાં આવી હતી, પરંતુ તબક્કાવાર રીતે ચાર લાખ રૂપિયા સુધીની રકમ વસૂલવામાં આવી, છતાં પણ દર્દીની સ્થિતિમાં સુધારો નથી થયો. જોકે શિવ હોસ્પિટલના તબીબે તમામ આરોપોને ફગાવ્યા છે.
હું જ્યારે મારા પપ્પાનું ઓપરેશન કરાવ્યું હતું ત્યારે ત્યારે તો પૈસા હતા, ત્યારે હું ભણતી હતી, બધું સરખું જ હતું. ઘરમાં પણ મારા મમ્મીને કામ કરવાની જરૂર નહોતી. પણ જ્યારે ધીરે ધીરે પછી કેટલું ઓલું થાય, પછી મારા પપ્પા બિચારા કંઈ ખાઈ નહોતા શકતા, કંઈ પી નહોતા શકતા, તો ધીરે ધીરે આખા શરીરમાંથી બધું વયું ગયું, રસી કેટલા નીકળે એટલે એવું બધું થઈ ગયું. પછી બિચારા પપ્પા હાલી ન શકે તો કામ શું કરી શકે? તે આગળ તો મારે એક ડૉક્ટર બનવું હતું, પણ પૈસા જ ન હોય તો ભણવાનું મૂકી જ દેવું, અને ભણવાનું આપણે એટલું ગમતું હોય ને તોય મૂકી દેવાય તો કેટલું દુઃખ થાય.
અમે લોકોએ મોઢા અને જડબાના કેન્સર માટે કર્યું હતું, જેની અંદર આ સીટી સ્કેનનો રિપોર્ટ છે. આ સીટી સ્કેનનો રિપોર્ટ હું એમને આપી દઈશ જોવો હોય તો. આની અંદર લખેલું આમાં છે જ કે કેન્સરની આકાર કેવડો મોટો હતો. ઓપરેશનમાં ખર્ચો એમનો અઢી લાખ રૂપિયાનો થયો હતો. જે બેન વાત કરે છે ચાર લાખ રૂપિયાનો, એવો ખર્ચો થયો નહોતો. અને એ બેન એકચ્યુઅલી એ વખતે હતા જ નહીં આખા પિક્ચરમાં. શિવ હોસ્પિટલ શિવ શિવ હોસ્પિટલની અંદર કોઈ પણ કાર્ડ ચાલતું નથી, અહીંયા પીએમજે કાર્ડ ચાલતું નથી. અને મેં પેશન્ટનું જ્યારે ઓપરેશન કર્યું હતું ત્યારે મારું નામ પણ પીએમજે કાર્ડમાં હતું જ નહીં, એટલે હું કોઈ પણ જગ્યાએ પીએમજે કાર્ડમાં ઓપરેશન કરી શકું એમ હતો જ નહીં એ વખતે.